મમ્મીજી, આ તમે શાક સરસ બનાવી હતું હો.
વર્ષથી જમવાનું જ બનાવીશ નોકરાણી જેમ, પણ સારું જ બનાવવાનું.
મમ્મીજી, તમારા દીકરો ને બંને બહાર જઈએ છે તો તમે ઘરનું ધ્યાન રાખજો.
ને હા વહુ, ત્રીસ વર્ષથી ચોકીદારી જ કરીએ છે ને, પેલા તમે સસરાની કરી, હવે તમે બંનેની કરીએ.
મમ્મીજી, એક વાત સાંભળજો.
હવ, ત્રીસ વર્ષથી સોંભળું છું. પેલા સાસુનું સોંભર્યું, પછી તાર સસરાનું સોંભર્યું, પછી મારા દીકરાનું સોંભર્યું, હવે તારું હોભરવાનું.
હલો રિંકુ. હા મમ્મીજી, બે મિનિટ ચૂપ રહેજો ખાલી.
ને આવો, ત્રીસ વર્ષથી ચૂપ જ છું. પેલા મારા સાસુએ ચૂપ કરી, પછી તાર સસરાએ ચૂપ કરી, પછી મારા દીકરાએ ચૂપ કરી, હવે તારો વારો આવ્યો ચૂપ કરવાનો.
મમ્મીજી, તમે બહાર ગયા હતા તો કીધું એ નહીં મને.
ને આવો, ત્રીસ વર્ષથી કઈ ના જ જાઉં છું. પેલા સાસુને કઈ જઈ હતી, પછી તાર સસરાને કઈ જઈ, પછી મારા દીકરાને કઈ જાય, હવે તારો વારો આવ્યો કહેવાનો.